કે આજ બસ સજ્જનની અને દુર્જનની વ્યાખ્યા એ છે. સાકર તજે ન મધુરતા, અમલ તજે નહીં ઝેર. સજ્જન તજે નહીં મિત્રતા, દુર્જન તજે નહીં વેર. સજ્જનની અને દુર્જનની વ્યાખ્યા શું? સાકર અને અમલ, અફીણ, બે તમે જુઓ પાણીમાં ઓગળી જાય, પીગળી જાય, જાતને વટાવી દે, પણ સાકર પાણીને મીઠું કરીને મરે અને અફીણ પાણીને કડવું કરીને મરે. તો સજ્જન ને દુર્જનની વ્યાખ્યા શું? બોલે, જો આપણા હૃદયમાં કોઈના પ્રત્યેનો પ્રેમ યાદ રહેતો હોય તો આપણે સજ્જનની હરોળમાં છીએ, અને કોઈના પ્રત્યેનો વેરભાવ, દુશ્મન ભાવ જો આપણા હૃદયમાં રહેતો હોય તો સમજી લેવાનું કે આપણે દુર્જનના લિસ્ટમાં છીએ. આમાં આંગળી ઊંચી કરવાની જરૂર નથી, આપણે પોતાને જોઈ લેવાના ક્યાં. ટૂંકમાં કહું તો કોઈના ત્યાં બે પાંચ વર્ષ પહેલા આપણને હાથ પકડીને એની ઘેરે સા પાણી પીવા લઈ ગયો હોય અને એ આપણા ગામમાં દેખાય અને એનો હાથ પકડીને આપણે આપણે ઘેર લઈ જવાનું મન થાય તો સમજી લેવાનું કે આપણે સજ્જન. અને બે પાંચ વર્ષ પહેલા કંઈક કદાચ તણાઈને કંઈક બોલી ગયો હોય તો એ પાછું પાંચ વર્ષે આપણા ગામમાં ભાળી આવલ્યો તો સમજી લેવાનું કે આપણે દુર્જનમાં છીએ. વેર યાદ રાખે એ દુર્જન અને પ્રેમ યાદ રાખે એનું નામ સજ્જન. બીજ કડવું હતું, ગર્ભ કડવો હતો અને અંદરનું સ્થાન પણ હતું એવું. ભગત બાપુના શબ્દો છે. બીજ કડવું હતું, આ ગર્ભ કડવો હતો અને અંદરનું સ્થાન પણ હતું એવું હતું. શેષવ કટુ યુવા કડવી હતી, એનું વૃદ્ધપણું આવ્યું ઝેર જેવું. કવિ કે એનું બધું જ કડવું, બીજ કડવું, ગર્ભ કડવું, અંદરનું સ્થાન કડવું હતું. શેષવ કટુ, યુવા કડવી અને વૃદ્ધપણું તો થૂથું થાય એવું. હા, પણ છેલ્લે કવિ આખી વાતની મજા એ છે કવિ કાગની. બીજ કડવું, ગર્ભ કડવો હતો, અંદરનું સ્થાન પણ હતું એવું હતું. શેષવ કટુ, યુવા કડવી હતી, વૃદ્ધપણું આવ્યું ઝેર જેવું. જે હવાવી હતી એ જ લટકી હતી. એક વર્ષ સુધી એને મધમાં બોળી, પણ ખબર અંતે પડી ઈ હતી લીમડાની લીંબોળી. લીંબોળીને તમે એક વર્ષ સુધી મધની બાટલી બોળી રાખો તો એમાં કઈ ફેરફાર થાય? હા, ફેરફાર થાય, તમારો અભ્યાસ ઓછો પડે. એક વર્ષે મધ કડવું થાય પણ ઈ મીઠી ન થાય. અને આ ભગત બાપુ કઈ લીંબોળીની વાત કરે છે? હાલતી ચાલતી બે પગવાળી લીંબોળીની વાત છે આમાં. તમે કહેતા હતા થોડીક લીંબોળીઓ ગોતી રાખે, બતાવું, પણ કોઈનું નામ નહીં પાડવાનું, નહીતર આમાં અમુક અમુક ગામમાં તો બહુ મેં જ્યાં જ્યાં લીંબોળી ગણાવીને પછી ત્યાં પીરહણામાં એ લીંબોળી અહીંયા ડાળી, એટલે બોલો આમાં કરવું હું? એટલે એવું તમે નહીં કરતા તો તમને લીંબોળી ગણાવું.